મહાદેવર, કેમ છો? હોપ કે તમે બધા મજામાં જશો. મજામાં ને મજામાં રહેવાનું. ફરી એકવાર મારા નવા વ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને અમે આવી ગયા છીએ બરવાળા મેરેજમાં. અને એકચ્યુઅલી એવું છે ને કે હું કામમાં એટલો છું ને વાત તો તમે, અને અમે 5 વાગે વહેલા આવ્યા ને તો ઘરે આવીને હું ટપુ બે અલગ થઈ જાય. ટપુ તે એની બેનના અને ફ્રેન્ડના મેરેજ, એટલે એ તૈયાર કરવામાં અને હું મારા કામમાં, એટલે બે અલગ થઈ જાય, એ ભેગા નહીં થાય. એટલે વ્લોગ સ્ટાર્ટ કરવાનું પણ ભૂલાઈ ગયું. તો વાગી ગયા એટલે કેટલા ખબર, 10 વાગી ગયા છે. અત્યારે તો કામમાં છે, સામાન એ બધું લેવા આવ્યા છે, બધું ફેરવવા આમ. હા, બધા કામમાં ઊભા છો, એક પછી જોઈ લો, એટલે બધા કામમાં છે. તો 10 વાગી જાય, સવારના 8 વાગ્યા પાસે લોક ચાલુ નથી કર્યો, તો અત્યારના કામમાં જ છું. એટલે ઓલી તો એ ટપ્પુને ખબર નથી, એટલે કામમાં તો આ બધા કામ કરવા આવે છે. તો બધા આમ બેસી ગયા છે. ટપ્પુ તો ડ્રેસ પહેર્યો છે, કાઢી કેમ ને હાડી તાર નહોતી પહેરી?
પહેરવાનું એવું નતું કીધું, બ્લાઉઝ નું સેટિંગ આવી જાય ને તો પહેલા એમ.
તેના ના નો સેટિંગ આવી કીધું હતું. રાતનો લોક તો લોક કેમ નથી 10 વાગ્યા તોય એટલી બધી શું કામમાં?
હું કામમાં હતી, હું થોડી ક્યાં બ્લોગ.
તારે કદાચ અમે કામમાં હતા.
હું કામમાં હતી, તમે
હવે આપણે કેટલા વાગ્યા કામમાં હતા? છે ને 8 વાગ્યા વીસ્યા.
હા, 8 વાગ્યાના છે.
આને શું કામ કર્યું?
એને કાંઈ નહીં, પાર્લર નું બસ.
બસ જોયું ને, તારી એ કામ હતું પાર્લરનું, અમારે તો બધું મૂક્યું.
મેં જો સામે ઊભા ને એમને તૈયાર કરવાનું કામ કર્યું, એટલે તૈયાર કરવાનું કામ કર્યું.
તે તૈયાર નથી કર્યા ને પણ બસ પછી ઘડીક હતું, અડધી કલાક હતી.
કાંઈ અડધી કલાક સવારે અમે સવારે 5 વાગ્યાના ગયા હતા, તમને હું ખબર?
અમે તો 6 વાગ્યા લાગીને 6 વાગ્યા 9, અમે 6 વાગ્યા 9 કાના કામ જ કરે, અત્યારે ફ્રી થયા છે.
સવારે 5 વાગ્યાના ગયા હતા અમે, જે ત્યાં નવરા છે એ તો જોવો તમે.
એવું તારે ફોટા પાડવાના છે?
હા, પાડવાના છે.
પાડી લે. તારે ફોટા કઈ પાડવાના ન હોય, તારે આ કામ કરવાનું. ગાડી બંધ કરાવી દે હાવ, એટલે હાવ ના તો કોઈ આજ લાવવો ન પડે.
હાલો
ફોટો કેટલા બધા ફોટા પાડ્યા છે ટપુ, બધાને એક ફોટા 50 રૂપિયા થાય.
આપી દેવું છેલ્લે હિસાબ. હજી વાર છે, હજી કાલનો દી બાકી, રાતનો બાકી.
હવે તમે ગમે એટલા ફોટા લ્યો નહીં, એ બે માટે ફ્રી છે, તમારા માટે જો જોતો તો 50-50 રૂપિયા દેવો તો જ ફોટા મળશે.
ઈ ગમે ઈ હાલ, ઈ કાલે કાલે હિસાબ કરજો ને, પરમ દી હિસાબ કરજો બધો.
ઓકે ઓકે, કાલ રાતે જ થઈ જાય, પરમદી નથી ટાઈમ મારી પાસે.
પરમ દી હિસાબ કરો, અત્યારે નો હિસાબ.
વિશાલ 50 રૂપિયા થાય ફોટો પાડવા.
ઓ આપ્યા.
વાહ, તો વાંધો, તો સારો ફોટો પાડી દે. બધા કોમેન્ટ કરતા હતા ને કે ટપ્પોના મમ્મી એને ઘર બતાવતો, અત્યારે ફાઇનલ ટપ્પોના ઘરે આવી ગયા. જો આ એમની નાની બેન, નાને તો આગલા લોકમાં તમે જોઈ હતી.
આને જોઈ હતી ભાવનગર હતા ત્યાં.
આ એને બાકી હતા ને ભાઈ, આ જો નાનો ભાઈ છે આર્યન, અને ગાડી છે.
આ તો બાકી જો અમાર ભાઈ છે, એ અમાર ભાઈ છે, અમાર ભાઈ છે.
શું કે
જો
એ લઈ જાવ તાર સુરત જવું આર્યન?
આવું છે ને આર્યન સુરત. હાલ જોઈ હવે તો આવશે કે હવે હે ને આવું હે ને તાર લેવું છે ને,
હા, તાર જે લેવું લઈ દેવું, તારે આવું ને તારે વોટર પાર્કમાં નાવા જાવી એમ હો ને. હા, જો આ એમના મમ્મી છે ટપુના.
હે તાર આવું છે ને? હા,
અહીંથી લાવ્યા જો એને આવા અહીંથી.
આ જો તર્પિતા લાવી એના માટે, એના ભાઈ એક આ અને એક આ ઓરેન્જ કલર ના પહેરા.
જો એના માટે કપડાં લીધી.
આ જો આવા પેન્ટ
આ ટપ્પુ લાવી.
હા,
જો જીન્સ ને હવે આવો પહેરવાના, બેગી ખુલતા પેન્ટ.
પેન્ટ પહેરવાના.
જો આ
લેવા તમારી પાસે તમારે બેન જ લઈ દેવાના આવ્યા.
અમે સુરત થી મોકલાવું હવે.
હા, ઓલી અંકિતા બેન લઈ દેવાના. અંકિતા લાવવાની ચાલુ ને પેસે તમે.
આને નકરે લઈ દેવાનું, મને લઈ જ નહીં દેવા.
તું મોટી થઈ ગઈ હવે, તારે લેવા હોય તો નહીં આવવું પડે.
તારને આવવાનું હવે.
હા.
આ વેકેશન પડે ને તારે બે
હા, તે આવજો કે ના મળે જ તે.
અહીંથી આપણે બહાર છે તે લક્ઝરી બે.
અય.
જા બેટા, બેન લે.
તારે આવવું છે?
થાય જાવન બટા.
હવે તારે આવું છે?
આવે છે.
સુરત જમવા આવે સુરત આવું ને?
જમવા.
હવે તો આવશે કે આવું ને?
ચાલુ બદલા ને તું જઈ હોત તો આપણને હા, એક વાગે કોલેજ જવાનું.
કોલેજ જવાનું હમણાં, પરીક્ષા. અત્યારે થોડું જવાનું, હમણાં 2 વાગે જવાનું.
એને 1 વાગે જવાનું. લે તો.
આવી ગયા છે જમવાને. ટપ્પુ થાય જમવા બે ગઈ છે, બધા જમવા બે ગયા છે. અને પીરસવામાં લાગી દીધું છે મયુરને, કારણ કે એને કામ જ કરવાનું બધું વેચવાનું, ખાવા દેવાનું છે. આર્યન, ખાવા નથી દેવાનું? હે, એને દેવું ખાવાનું નથી દેવું? નહીં ને, નથી દેવું ને? એને ખાવા દેવું છે તને? તારી વાત છે, એને નહીં. તો તું નહીં ખાને તો એવું છે તો કાંઈ ના, અમને જમવા દે ખાવાનું બધા એના તો વેટિંગમાં ઊભા છો બધા. તને ક્યાં ભૂખ લાગે? તો પછી બિચારો આ એકલો આ કામ કરે છે એટલે એને વધારે ભૂખ લાગે. તને હું ભૂખ?
સૌથી પહેલા આપણે બે 5 વાગ્યાના હો.
5 વાગ્યા અમે હું 4 વાગ્યાનો જાગતો.
પેલા 5 વાગ્યાના જાગતા.
કોઈ દેખાણું નહીં અમારે બે સિવાય, આમ બે જ દેખાણું. એવું છે એમ. તમે જમી લીધું? હવે હું તમારું લઈ જમી લીધું ને? અહીંયા જમી લીધું કે નથી? જો તો આ બધા કે એવું હશે.
અંદર રસોડામાં હતા.
આને જમી લીધું. તું અમારા વાટે નો રહી.
તમારી વાટે થોડી કઈ રહીએ પછી.
બધા બધા અમે બધા છોકરા છોકરા બાકી હવારના અમે કામ કરવી છીએ અને તોય તું જમી લીધો. આજે તો જમવાનું છે. શું જમવાનું? રાતે આવીશ કે નહીં આવે અમારા?
આવશે, આવશે, આવીશ ને રાતે આવશે.
હવે ગેમ રમવા દે, ફોન દઈ દે ને એટલે આવી જાય.
બે કરશે ફોન દે. મારો ફોન લાવો, હાલો તો મને દઈ દો.
તારો ફોન એક એક પાડ કોકને આપ્યો એને ચાર્જિંગ.
આમાં છે ચાર્જિંગ નથી કાને મારો ફોન.
મારો ફોન ચાર્જિંગ, મારે ફોન ચાર્જિંગ મૂકવાનું.
પછી લેતા આવજો ચાર્જિંગ.
જમવા બેસી જાય છે. અમને ક્યારની ભૂખ લાગી છે, જમવાનું આવી ગયું છે. હું અને મારો હાળો હતા. આમ હાય તો કરી દે, હાય કરી દે. એટલે અમારો હાળો હશે અને બધા તો જમવા બેસી ગયા છે અને અહીંયા તો બધા પીરસે છે, કારણ કે ભૂખ અમને ક્યારની લાગી હતી. એટલે ટપુની તો ખાઈને વહી ગયા છે, અમે ખાઈને હવે બે જાય. બધા તો બેઠા જમવા.
મારી ખમામાં કાંઈ ખૂટવા દેતી નહીં, દેતી નહીં.
મારા દુઃખના દાડામાં આવેલું એક ગાંડું ધરમ મારી મેલડી મેલડી.
હું ગરીબ, હું ગરીબ કે.
મારી હું ગરીબ, મારો બાપ ગરીબ, મારા બાપ દાદાનો વ્યવહાર, મારી તું ગરીબ નથી નથી. તારી ગરીબી મન દેવીને વાલી લાગે લાગે.
દાંત તો કાઢ લે, દાંત કાઢ પેલા.
દાંત કાઢવાના મોં ભલે એની પાસે કે દાંત કાઢતો નહીં તો શરમ લાગે છે થોડીક, એટલે તું ન હોય ને તારે તો આમ મને કંટાળો લેવરે એટલું વગાડે.
લે હે સરવાના આજા હોઈ જાય. રે જવાનું
પહેરે ને તો કોને જવાનું? તે હું કામ પીળા પહેર્યા?
એ હું મારે કઈ.
તું એક ફોટા પાડજે, હું બહાર ઊભો રહી.
હા વાંધો નહીં, જો આ બધા પહેર્યું છે એટલે મને એમ કહીશ કે પીવું પારાટો લઈ લેવાનો હતો.
કીધું તું મેં તને કીધું, મેં તને કીધું, મેં તને 10 વાર કીધું કે તું મને છે ને નાખી દેજે, નાખી દેજે, નાખી દેજે.
એ મારે નથી વિચાર કરવો.
હા, તું પહેર દે ફોટા, હું નહીં પાડું.
હા હા, એવું ન હોય. મેં ક્યાં પીવું પહેર્યું છે?
હા તો પીળું જ કહેવાય ને, મારે તો એની કલર છે. મેં તો કીધું હા, વાંધો નહીં, હું રાતે પહેરીશ.
પીવું નથી મારે. પીવું જો અહીંયા કહેવાય, આ કલર પીવો કહેવાય, એકદમ નેચરલ પીવો.
મારી પાસે પીળો હતો, નવે નવો હતો, વ્હાઈટ ઓલી સોણી હતી.
હારું હારું, જોઈએ આપણે અત્યારે નવું લેવા જવું.
મારી પાસે ટાઈમ નથી ને અત્યારે પીળો.
ઓકે, હું તમને આનો આટો નથી અહીંયા લઈને આવ્યો.
એટલે એમાં આ એક દઈ દેવાનો છે, આ દઈ દેવાનો છે, આ બધા પાંચે પાંચ દઈ દેવાના છે.
આ બધાનું બોલ. આ ફોન જો આ કે છે પાછું વેચી દેવાનો, બે પાર્ટનરશીપ કરે છે ઊભા ઊભા.
આ બધા દેવાની, આ એક આવશે પાછું. આ બધા દઈ દે, મારો કોઈ લઈ જશો
લે તમે એમ એમ ટચ કર્યું ને તો સ્ક્રીનશોટ પડી ગયા છે.
ભલે ના
જો આવું પીસી
તારી પાસે એ બધા દઈ દેવું, એ દઈ દે, ભેગા દઈ દે બધા.
બધા દઈ દઈએ.
તો રાત પડી તો બધા જમવા બેસી ગયા છે. પાવભાજી છે અને પુલાવ છે, ડુંગળી. કેમ તો વીઆઈપી છો એવું છે? બધા તો જમવા બેસી ગયા હતા, વિજય બધા એના ફ્રેન્ડ ને બધા. તો અને આ બધા પીરસવામાં તમારો વારો આવશે છેલ્લે, બધા પૂરું થાય પછી.
છેલ્લે કઈ આવશે નહીં.
એવું છે.
કઈ છેલ્લે આવશે નહીં.
તો તને કોઈ પીરસશે નહીં. આને જમવા દેવાનું છે? પાવ ભાજી ખાવા બે ગયા છે. આને જમવા દેવાનું કે નથી દેવાનું? આને જમવા દેવાનું?
પાવ ગરમ, પાવ ગરમ.
પાવ ગરમ. હવે એમ તો કહેજે લાઈક કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો. હા ભાઈ ને મયુરભાઈ.
હા, તો જમવા બધા બેસી ગયા છે. જમીન ટપ્પોની જમીન વહી ગયા છે. અમારો વારો આવી ગયો, બધું આવશે.
મને પૂછતા નથી.
અરે નહીં, તું પીરસવામાં છો.
મને પૂછ્યું નહીં કે હાલ તારે ખાવ. હા તો પણ પૂછવાની ફરજ છે.
હા, જમવા બે. અરે મહેમાન સાયલેન્ટ.
એ ભાઈ, એને પૂછવાનું ન હોય.
મહેમાન કોણ છે? હું શું કી છે?
મહેમાન તું છે, એને પૂછવાનું ન હોય.
મહેમાન કોણ છે? મહેમાન તો કોને પૂછવાનું હોય?
મહેમાન તમે છો, પણ પૂછ્યું તો પણ તમે જ બેસી ગયા પૂછ્યા વગર.
તો
આપડે ભાઈબંધીમાં છેલ્લે જ બેવાનું હોય.
હા,
ભાઈબંધમાં છેલ્લા જ હોય, બધા માણસો જમાડે, મહેમાન મહેમાનને જમાડે, છેલ્લા ભાઈબંધને જમાડે.
અરે અમને હે ભાઈ, મહેમાન કોણ છે? મહેમાન હું છું. એ મને એમ કે તમારે પૂછવાનું એમ. કોને પૂછવાનું હોય જમવાનું? એ ફોન નથી આવ્યો કે 8 વાગ્યા મયુર તમે જમવાનું કે નહીં?
પણ મયુર મારો ફોન ઘરે ચાર્જિંગ માં પડ્યો છે.
તો પછી બીજામાં કરાય કે નહીં? મયુર તમે જમવાનું કે નહીં?
પણ બીજાનો અહીંયા કોને મારા કોઈ ફોન મને આપે એવું નથી. મહેમાનને ફોન કર ભાઈ.
હા બસ, હવે બેસી ગયા.
અરે હું ફોન કર. આ મયુર તમારે જમવાનું છે તો બેસી જાઓ.
જો આવી ગઈ. નહીં નહીં, ડીશ આવી ગઈ.
ડીશ મેં જ લાવી દીધી છે.
એવું છે.
કેની દુકાનની? ના, આપણે નથી કરી ભાઈ. કઈ દુકાન? મેં એક દુકાન નથી કરી. એ બીજો હમણાં.
સમજો, ટપ્પોની તૈયાર થઈ ગયા છે. અહીંયા અંતર સાથે છે, અહીંયા તૈયાર થાય છે. હા, તૈયાર થઈ ગઈ છે. આ તૈયાર નથી થવાનું કેમ? એને હું ખાવા ટપ્પો, એને હું ખાવા મળ્યા હતા તો એનું ખાવા. આ તૈયાર ટપ્પો બ્લેક કલરનો પહેરી લીધા કે ચોલી, અને આપણે તો બ્લેક કલરની ચોલી નથી પહેર્યો, શર્ટ ને પહેર્યો છે. અને તૈયાર થઈને ઉતાવળ તો જવાની. અને અહીંયા તો સાફા બંધાય છે. આના તો ચોથી વાર, કેટલી વાર બાંધવાનો સાફો? પાંચમી વાર. પાંચમી વાર બાંધ, પાંચ વાર બાંધે.
આ પહેલી વાર મેં એટલા સાફા બાંધ્યા, નકર એક જ દાન બાંધી દઉં અને પરફેક્ટ જ હોય, વરાજાન હોય ને તોય તે.
ક્યાં? સારું, આવજો. તૈયાર થઈ જાય તો બધા જવાની તૈયારી કરે. અમારે છે ને છેલ્લે જવાનું છે.
મારા ભાઈબંધ કેટલા ત્રણ ચાર ને બાંધ્યા મારા ભાઈઓને.
હા હા, અહીંયા તૈયાર થાય છે.
તો અત્યારે અમે છે ને નાઇટમાં આવ્યા હતા, તો હતી રાસ ગરબાને બધા તો નાસ્તો કરવા બેસી ગયા હતા, ભૂખ લાગી એટલે. અને ભૂખ લાગી તો આયા છે, ભૂખ લાગી ને નથી લાગી તો વાંધો નહીં. તો અહીંયા એવું છે, ભાવનગર મહેમાનને બે વાર પૂછતો ખરા નાસ્તો એટલે એક એક કાંઈ ન થાય એને મહેમાન મહેમાન કરીને. નહીં નહીં, એકને જ લેવો બોલ. જો આને ભાઈ બંને બ્લોગમાં લેવાનું ભૂલાઈ ગયું તો સોરી ભાઈ. બસ લઈ લીધા ને? તો કઈ બોલો ખરા.
Okay okay okay.
Okay done. હવે તો નાસ્તો વાસ્તો ખાવાનો કાંઈ?
લાઈક શેર તો કરો એમ તો કે. લાઈક શેર કરો.
હાલો એને લઈ લો બસ. તો આ ભાઈને લઈ લો બસ બ્લોગમાં. હા તો હા હા બધા આવી ગયા બસ.
ઓકે હાલો, આવી ગયા બધા, આવી ગયા.
આવી જાય બધા હવે.
Okay done done.
એટલે આ તું લઈ લો બસ, આવી જાય હવે.
અમારા કાના દાદા.
આને તો પૂરું થઈ ગયું, પૂરું નથી થયું તારે? હા, તારે પૂરું નથી થયું હજી? હા, ઉતાવળ તો આખી રાત ભાગી તો પૂરી થઈ જાય.
તો મિત્રો અત્યારે હું આવી ગયો છું ઘરે, એ પણ મારા ગઢા હાહુના ઘરે. અને વાગી ગયા છે રાતના 2. દાંડિયા રાસ પૂરા થઈ ગયા ને ટપુ છે ઉતી છે એમના ઘરે, એના ઘરે મેરેજ છે ને, કારણ કે એને છે ને 4 વાગે પાછું જાગવાનું છે, 2 કલાક એટલે હોવાનું છે. એટલે કેમ કે બે બહેનોને છે ને પાર્લરમાં તૈયાર કરવા લઈ જવાનું છે, એટલે એને જાગવાનું છે. એટલે મને કીધું હું થાકી ગયો, મને હોવા દે. એટલે હું આવી ગયો મારા ગઢા હાહુના ઘરે. તો એકલો અત્યારે આખી રૂમમાં એકલો સૂતો છું, તો કોઈ નથી. મારા હાહુ હારા છે બાજુમાં રહે, પણ ગઢા હાહુ છે ને એકલા રહે બાજુમાં, એટલે આ રૂમમાં કોઈ નહોતું, એટલે એકલો હોવા હોય એ ના હોવાની છે. અને હવે છે ને હું પણ હાવ એટલે હાવ થાકી ગયો, બધા સૂઈ ગયા છે. હું હજી આવીને અહીં બેઠો છું. હવે હું હોવાની તૈયારી કરું છું અને બ્લોગનો પણ એન્ડ કરું છું. મારો બ્લોગ ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીએ પાછા આપણે આગળના બ્લોગમાં. એ પણ કાલે જાન આવે છે એટલે એ પણ મેરેજનો, આ તો દાંડિયા રાસનો. આપણે આગળના બ્લોગમાં મળીએ, ત્યાં સુધી લાઈક કરો, શેર કરો. Bye bye and take care.